ધર્મ અપવિત્ર છે? માસિક ધર્મ ન હોત ને મારી માને તો મારો જન્મ જ ન થાત. એટલે આરસીને આ સૂત્ર આપ્યું કે સહેના નહીં હે, કહેના હે. હવે સહન ન કરો. આ એક ટેબ્લેટ તમારું હિમોગ્લોબિન વધારી દે છે. તમારી માસિક ધર્મની પીડાઓ, કોઈ બહેનોને માસિક ધર્મ વધારે આવતું હોય, ઓછું આવતું હોય, વહેલું આવી જાય, મોડું આવી જાય, અમુક મહિના સુધી આવે નહીં, અને જે પરેશાન થાવ છો, જે માસિક ધર્મ વખતે પીડાઓ થાય છે, એ પીડાઓને દૂર કરવાવાળા પોષક તત્વો આ એક ટેબ્લેટમાં છે. અને એનો ભાવ શું રાખ્યો છે? આ મહાપુરુષો એક માવો ખાય ને એના કરતાં ઓછા ભાવમાં તો એક ટેબ્લેટ છે ભાઈ. હલો, શું ભાવ છે માવાનો? 15. હા, આ એક ગોળી કેટલાની આવે?
13.
440ની 30. ભાગાકાર કરો. હા, તો એક માવા બરાબર થયું. હા, જે આરસીએમના ડિસ્ટ્રીબ્યુટર છે એને 440માં નથી, એને 500, એને કદાચ 2 રૂપિયા 3 રૂપિયા વધારે થાય. તો આમાં ક્યાં આપણે કોઈ પાસે પૈસા લઈ છીએ? આરસીએમ જોઈન કરી લો. હલો, આપણે પૈસા લેતા નથી ને, જોઈન કરી લો ભાઈ, તમને 440માં. હા યા ના? પણ બહેનો આ ખાઓ, અને હું માના હમ દઉં છું બધાને, તમને ના બધાને. જે માસિક ધર્મમાં છે પરિવારમાં જે સ્ત્રીઓ, પછી તમારી દીકરી હોય, દીકરાની વહુ હોય, માં હોય, માસિક ધર્મ જેને છે એ દરેકે આ અવશ્ય ખાવી જોઈએ, ખાવી જોઈએ અને ખાવી જોઈએ. જો તમે ગર્ભાશયના કેન્સરથી બચવા માંગતા હોય, તમે સફેદ પાણીની પ્રોબ્લેમથી બચવા માંગતા હોય, ત્રણ પ્રોડક્ટ, આ એક આ પ્રોડક્ટ, અહીંયા ઇન્ટિમેટ વોશ, એક આ, અને આરસીએમના પેડ. તમે લોકોએ એટલી બધું સહન કર્યું છે કે સરકારને ભાન થયું કે મહિલાઓ કેટલી આ વાતોથી પ્રોબ્લેમમાં છે, તો એણે પુરુષના હાથમાં પેડ પકડાવવું પડ્યું. અને પેલું પિક્ચર અક્ષય કુમારનું આવ્યું, પેડમેન. કયું આવ્યું?
પેડમેન.
પેડમેન. પુરુષે હાથ પકડ્યો, એના હાથમાં થમાવવામાં આવ્યું સરકાર દ્વારા. કેટલી પરેશાની હશે તમે વિચાર કરો. આ ત્રણ પ્રોડક્ટ જરૂર ઉપયોગ કરો. ઇન્ટિમેટ વોશ બે ટાઈમ ખાલી ઇન્ટિમેટ વોશનો ઉપયોગ કરશો, તમારો સફેદ પાણીનો પ્રોબ્લેમ જે છે, જે શરીર ધોવાય છે, ઇન્ફેક્શન લાગે છે, પીસીઓડીની સમસ્યા છે, એ તમને અઠવાડિયામાં પરિણામ આપવાનું શરૂ કરશે.
આ વાત જે લોકોને, જે બહેનોને નથી ખબર, એ અમારા જે બહેનો આ છે અહીંયા આરસીએમમાં કામ કરે છે, એ બહેનો તમને આનું માર્ગદર્શન આપશે. આ પેડ તો બધાને ખબર પડે, એની કોઈ માર્ગદર્શનની જરૂર નથી. અને આનું મેં તમને કહી દીધું, આ બહુ મોટી શક્તિ છે આ ત્રણેય. અને જેના ઘરની અંદર આ ત્રણેય વસ્તુ જો રેગ્યુલર વપરાશે, હું વિશ્વાસ અપાવું છું, એ બહેનો જાણે કે એવું લાગશે કે અમે પુરુષોની જેવી જિંદગી જીવીએ છીએ. યસ, તો ભાઈઓ પણ. અને બીજું કે આ કરવું પડશે, જો નહીં કરીએ તો જમાનો તમને બધાને ખબર છે. બેને પ્રોટીનની વાત કરી, આજ આપણી દીકરીઓને, આપણા બધાને પ્રોટીનની જરૂર છે, પુરુષોને આ પ્રોટીનની જરૂર છે, પણ આપણે ખાતા નથી. આજ ઈમાનદારીથી કહેજો, અહીંયા મને ખબર નથી, પણ અમારી બાજુ તો 100 ડિલિવરી થાય ને એમાં 80 ડિલિવરી સીઝરથી થાય છે. આ બાજુ મને ખબર નથી. અમારે ત્યાં 60,000થી લઈને 1 લાખ 1 લાખ રૂપિયાનો ખર્ચો થાય સીઝરમાં. કેટલો? 60-70 હજારથી લઈને 1-1 લાખ રૂપિયા. અને જો એ સીઝરથી બચાવવા હોય આપણી છોકરીઓને, વહુઓને, તો કમસે કમ આ વસ્તુઓ તમે એને પહેલેથી ખવડાવો, આ પહેલેથી આપો. સીઝરના એ કાપી અને જેને સીઝર કરવું પડે ને, એ તો જેને સીઝર કર્યું છે એને પૂછો, જે ઇન્જેક્શન મારે છે ને એ કમરનો દુખાવો એને વર્ષો સુધી જાતો નથી. તમે રાઈટ? હા યા ના? પણ કોને કે બસ સહન કરવાનું છે, અમે સ્ત્રી છીએ, સહન કરવાનું છે. અરે જિંદગીભર શું કામે પીડાવો? આપણે પણ એવું ન માની શકીએ. બે માવા ખાતા હતા, બે માવાના ભાવમાં કમ્પ્લીટ થઈ જાય આ બધું. અને આ પુરુષો જો વ્યસન છોડી દે તો બીમારી જતી રહે અને આ બધો સામાન તમે આરામથી વાપરી શકો. હલો, કરી શકાય? તો બહેનોએ આટલું કામ કરવાનું છે. અને જરાય, અને આરસીએમે તમને રસ્તો આપ્યો છે ને, આરસીએમ તમને પૈસા આપે છે ભાઈ. તમે તમ તારે આ પ્રોડક્ટ ફ્રી કરવી હોય તો આ ત્રણ જે છે ને ન્યુટ્રીચાર્જ વુમન, ત્રણ વસ્તુ સેલ કરી દો, ત્રણ મહિલાઓને બચાવો જે પીડાય છે, લોહી ઓછું છે, માસિક ધર્મની તકલીફો છે, બીજી સમસ્યાઓ છે, ત્રણ બહેનોને બચાવી લો, તમારી પ્રોડક્ટ આરસીએમ ફ્રી કરી આપશે. હા યા ના? તો અહીંયા સાથે સાથે પુરુષોની પણ એ સ્થિતિ છે, પુરુષોએ આની જરૂર છે. આજે તમે એટલું બધું આપણે ઝેર ખાઈએ છીએ ને રોજે રોજ, જો તમારે શરીરને કચરો સાફ કરવો હોય, ઝેર સાફ કરવો હોય, તો આ રોજ એક ગોળી ખાવી જરૂરી છે. એક માવો ઓછો કરી દો અને 12 રૂપિયાની એક ગોળી જરૂર ખાવી જોઈએ, જેથી આ લોકો સલામત રહે. હા યા ના? એવી જ રીતના આજે આપણે એક જ દીકરા હોય છે, એક દીકરી હોય છે અને એને પણ.